જગતમાં ઝેર પીનારા બધા શંકર નથી હોતા, કદી દેખાય છે એવા ગુણ અંદર નથી હોતા. જીવનની મુશ્કેલીથી કંટાળી અને જે ઝેર પીવે એવા કોઈ વ્યક્તિની વાત નથી, પણ જગતના હિત માટે જેણે ઝેર પીધું, જગતના કલ્યાણ માટે જેણે વિષ પીધું, દેવ હિત માટે જેણે ઝેર પીધું, એ ભગવાન Mahadev ને યસ્માંગ કેચ વિભાતી ભૂધર સુતા, એવા ભગવાન શિવને યાદ કર્યા છે. બાળકની સાથે આપણે કંઈ વાતચીત કરવી હોય તો બાળક સમજે એવી ભાષામાં એની સાથે વાત કરવી પડે. કોઈ મોટા અધિકારીની ઓફિસમાં આપણે જઈએ તો કાયદાની ભાષામાં વાત કરવી પડે. સાધુ સંતોની પાસે આપણે જઈએ તો વિવેક આપણી વાણીમાં હોવો જોઈએ. ક્યાંય વ્યવહારમાં લગ્ન પ્રસંગમાં ગયા હોય તો વ્યવહારિક ભાષામાં વાત કરવી પડે. તો અહીંયા કહે છે કે જીવનમાં મુશ્કેલીઓ આવી છે, વિષ પીવાનો સમય થતો આવે છે, તો આ વિષથી બચવું કેમ? તો કે આ વિષ અગાઉ કોણે પીધું છે? તો કે ભગવાન શંકરે પીધું છે. દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું અને સમુદ્ર મંથનમાં સૌથી પહેલા ઝેર નીકળ્યું. એ હળાહળ ઝેરને લઈ દેવ અને દાનવો ભગવાન ભોલેનાથ પાસે આવ્યા અને Shivji એ જગતના કલ્યાણ માટે એ ઝેરનો પ્યાલો પોતાના મુખે રાખ્યો છે. પણ Shivji ની લીલા અદ્ભુત છે. એ ઝેરને એને અંદર નથી ઉતાર્યું અને બહાર નથી રહેવા દીધું, એણે કંઠમાં ધારણ કર્યું છે. જીવનમાં જ્યારે મુશ્કેલીઓ આવે, આ અપમાનનું ઝેર પીવાનો સમય આવે, ત્યારે એ વિષને અંદર ન ઉતારવું અને બહાર ન રહેવા દેવું. એ Shivji એ આપણને બોધ આપ્યો છે. Shivji કહે છે કે મારા હૃદયમાં તો રામ વસે છે, તો આ જે વિષ છે એ હું નીચે ઉતારીશ તો હૃદયમાં રામ છે, એ રામની પાસે એ વિષ પહોંચી જશે. એટલે એ ઝેરને અંદર ન ઉતાર્યું અને બહાર ન રહેવા દીધું, કારણ કે આ ઝેર બહાર રહેશે તો આ જગત આખું સળગશે, દેવતાઓનું હિત નહીં થાય. તો દેવતાઓનું હિત કરવા માટે અને હૃદયમાં જે રામ વસે છે, જીવનમાં જે ભક્તિ છે એ ભક્તિ પણ દૂષિત ન થાય એ માટે ભગવાને એ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું છે. અને દેવતાઓએ ભગવાનને એક નામ આપ્યું છે, ભગવાન બન્યા છે નીલકંઠ. બોલીએ નીલકંઠ Mahadev કી જય. આ Shivji કે જે કૈલાસના વાસી છે, જે ધોળી ધજાને ધારણ કરનારા છે, એવા ભગવાન મહાદેવને પહેલા શ્લોકમાં નમસ્કાર કરી અને આ દ્વિતીય સોપાનનો પ્રારંભ કર્યો છે. એક સુંદર Shivji ની સ્તુતિનું ગાન કરી આપણે પણ આ માનસ કથામાં પ્રવેશ કરીએ.
ShivKailash કે વાસી ધોળી ધારો કે રાજા, શંકર સંકટ હરના ઓ ભોલે બાબા, શંકર સંકટ
સંકટ હરના.
ધિંગ તાક. ShivKailash કે વાસી ધોળી ધારો કે રાજા, શંકર સંકટ હરના ઓ ભોલે બાબા, સંકટ સંકટ હરના.
ભગવાન કેવા?
તેરે કૈલાસો કા અંત ન પાયા, તેરે કૈલાસો કા અંત ન પાયા, અંત બે અંત તેરી માયા ઓ ભોલે બાબા, અંત બે અંત તેરી માયા.
તે અંત તેરી
ShivKailash કે વાસી ધોળી ધારો કે રાજા,
હોળી કે રાજા
શંકર સંકટ હરના.
સંકટ મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગત. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જે જરાને અને વ્યાધિને હરે છે.
પીડિતમ કર્મ બંધનાથ, જે કર્મની પીડાને હરી લે છે એ હર, જે બધુંય હરી લે એ હર, એવા ભગવાન ભોલેનાથ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાથ મૃત્યોર મોક્ષીય મામૃતામ. આ શ્લોકનો ભાવ એવો છે કે એક વૃક્ષની ઉપર ફળ છે ને એ બરાબર પાકી જાય એટલે એને તોડવું ન પડે, પણ એ પાકેલું ફળ એની રીતે જ નીચે ખરી પડે. એમ Shivji ની ભક્તિ કરતા કરતા મારા જીવનમાં એવી પરિપક્વતા આવી જાય, ભોલેનાથનું સ્મરણ કરતા કરતા જીવન એટલું પરિપક્વ થઈ જાય કે પછી મોક્ષ માંગવો ન પડે, એ સહજ રીતે મોક્ષ પ્રાપ્ત થઈ જાય. મોક્ષ, મોહનો ક્ષય એ મોક્ષ છે. ભગવાન ભોલેનાથ છે ને એ શમશાનમાં રહે છે, આખા શરીરે ભસ્મને ચોળે છે. ભગવાન શિવનું સ્મરણ કરવાથી જીવનનો જે મોહ છે એ ધીમે ધીમે ઓછો થાય છે. અને માટે અહીંયા પહેલા શ્લોકમાં એ મોહનો નાશ કરનારા ભગવાન Mahadev ને યાદ કર્યા છે.
બેલ કી પતિયા ભાંગ ધતુરા, બેલ કી પતિયા ભાંગ ધતુરા, Shivji કે મન કો લુભાએ, ઓ ભોલે બાબા Shivji કે મન કો લુભાએ. ShivKailash કે વાસી ધોળી ધારો કે રાજા, શંકર સંકટ હરના, શંકર સંકટ.
શાસ્ત્ર કહે છે કે આ જગતનો દરેક વ્યક્તિ, આ જગતનો દરેક વ્યક્તિ શાંતિને પ્રાપ્ત કરી શકે છે, પણ જ્યાં સુધી જીવનમાં કામ રાજ્ય છે ત્યાં સુધી રામ રાજ્ય ન આવી શકે.
જ્યાં સુધી જીવનમાં કામનું રાજ્ય છે ત્યાં સુધી રામનું રાજ્ય ન આવી શકે. અને કામ રાજ્ય દૂર ક્યારે થાય? કામને કોણ બાળી શકે? તો કે કામને ભગવાન ભોલેનાથ બાળી શકે. માટે એ કામનું દહન કરનારા ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરી છે. સંત કહે છે કે આ કામના છે ને એ આ જગતના બધાય જીવને નચાવે છે. બહુ સુંદર શબ્દ છે કીર્તન. આ કીર્તન શબ્દને તમે ઉલટાવો એટલે એક બીજો શબ્દ બને, નર્તકી. જો આપણા જીવનની અંદર કીર્તન નહીં હોય તો આ કામના છે ને એ આ જીવને નચાવશે. આ કામનાના નર્તનમાંથી દૂર થવું હોય તો જીવનમાં કીર્તનને લઈ આવવું પડે. અને એ કીર્તન, એ હરિભક્તિ ભગવાન ભોલેનાથની કૃપા વગર મળે નહીં. અને ભગવાન કેવા? તુમ ત્રિભુવન ગુરુ વેદ વખાણા, જેના વખાણ વેદ કરે છે એવા એક મૃત્યુ લોકના નહીં પણ ત્રણેય ભવનના ગુરુ એ ભોલેનાથ છે.